સરકારને કહીએ છીએ, ખેડૂત સાથે જો અન્યાય તમે કરશો, જગતના તાત સાથેનો જે અન્યાય તમે કરશો, તો આવનારા દિવસમાં જગતનો તાત ગુજરાતમાંથી તમારી સરકારને ઉખાડીને ફેંકી દેશે.
ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા આમ તો આમ જનતા સાથે ઊભા રહી અને સરકારને ઘેરતા હોય છે. આજે વાત કરવામાં આવે તો ચૈતર વસાવાની એક સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, તેમાં ખેડૂતો મુદ્દે ચૈતર વસાવાએ અનેક સરકારને સવાલો કર્યા હતા. સાથે તેમણે કહ્યું હતું કે હજુ સુધી ખેડૂતોના ખાતામાં જે 10,000 કરોડ રૂપિયાની રાજ્ય સરકાર તરફથી ખેડૂતોને સહાય ચૂકવવામાં આવશે, હજુ સુધી ખેડૂતોના ખાતામાં એક રૂપિયો પણ નથી આવ્યો. ત્યારે ચૈતર વસાવાએ અનેક સવાલ ઉઠાવ્યા હતા. કહ્યું હતું કે ખેડૂતો રાત દિવસ મહેનત કરી અને પોતાનો પાક હોય છે તે વેચવા જાય છે, ત્યારે તેઓ નક્કી નથી કરી શકતા અને વેપારીઓ તેમને લૂંટતા હોય છે. આ પ્રકારનું નિવેદન સામે આવ્યું છે. સાથે તેમણે ઘણી બધી ખેડૂતોને લઈને ચર્ચાઓ કરી છે. તો આવો સાંભળીએ ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને. તે પહેલાં વિડીયોને લાઇક કરજો, શેર કરજો, ફોલો કરવાનું ના ભૂલતા.
પોતાના પરિવાર સાથે આખું વરસ પોતાની ખેતીમાં મહેનત કરે, પરસેવો નાખી દે, કોઈ પણ જીવજંતુ, ઝેરી પ્રાણીઓ કે જંગલી પ્રાણીઓની ચિંતા કર્યા વગર એમાં દેવું લે, લેણું લે અને ઉપરની પ્રકૃતિ કુદરતના ભરોસે એટલો બધો સાહસ કરે અને ખેડૂતમાં પોતાનો પરસેવો પાડે અને જ્યારે પકવે અને પોતાનો પાક જ્યારે પકવીને બજારમાં લઈ જાય. આજે ખેડૂતની દશા એવી છે કે ખેડૂત પોતાના પાકનો ભાવ પણ નથી નક્કી કરી શકતો. આ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં ખેડૂતની હાલત તમે જોઈ લો. આજે જ્યારે એક બાજુ સરકાર કપાસના ભાવ મણના 622 રૂપિયા ટેકાના ભાવ એમણે જાહેર કર્યા. 1622 રૂપિયા બધાને મળે છે ભાઈ? કપાસના મણના 1622 રૂપિયા મળે છે ખેડૂત મિત્રો? આમાંથી કેટલા લોકો ખેડૂતો છે, ઊંચા હાથ કરો છે. તમને ટેકાના ભાવ સરકારે મકાઈના 2100 રૂપિયા જાહેર કર્યા છે. મકાઈના ક્વિન્ટલના 2100 રૂપિયા મળે છે ભાઈ? ત્યારે સરકાર એક બાજુ એવું કહે છે, વડાપ્રધાન એવું કહે કે અમે ખેડૂતોની આવક બમણી કરી દઈશું. આવક બમણી થઈ ગઈ છે આપણી? એક બાજુ માવઠાનો માર, કમોસમી વરસાદ અને એક બાજુ ખેડૂત પોતાનું લોન ધિરાણ લઈને પકવીને જાય, માર્કેટમાં મૂકે અને 80 રૂપિયાના ભાવ આપવાની સરકાર વાત કરે અને એના વેપારીઓના દલાલો 40 રૂપિયા કિલો કપાસ લે, 50 રૂપિયા ચૂકવે. એના બિલો પણ અમારી પાસે છે. ત્યારે અમે